અંજાર નગરપાલિકાની શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 13માં પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીના અધ્યક્ષસ્થાને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો.
આજરોજ શ્રી અંજાર નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંજારની શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષતામાં અને આરએફઓ પ્રવીણભાઈ જાદવના મુખ્ય મહેમાન પદે યોજાયો હતો. કચ્છમાં એકમાત્ર પ્રાથમિક શિક્ષણની જવાબદારી સંભાળતી અંજાર નગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા નંબર 13, સ્વામી વિવેકાનંદ વિદ્યાલય અને કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ મધ્યે પ્રવેશ ઉત્સવ યોજાયો હતો, જેમાં અન્ય સંલગ્ન શાળાઓ જોડાઈ હતી. અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, શહેર ભાજપ મહામંત્રી કૃપાલસિંહ રાણા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પુષ્પાબેન ટાંક અને રાજેશભાઈ વી પલણ, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ કિશોરભાઈ ખટાઉએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં રાજ્ય સરકારના સહયોગથી અંજાર નગરપાલિકા ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ શિક્ષણ ક્ષેત્રે વિકાસની ખૂટતી કડીઓ પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં શાળાઓમાં સીઈટી, એનએમએમએસ તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંથી મેરિટથી ઉત્તીર્ણ થનાર તેમજ રમતગમત ક્ષેત્રે રાજ્ય કક્ષા અને જિલ્લા કક્ષાએ સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનું મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, દંડક કલ્પનાબેન ગોર, નગરપાલિકાના સર્વે કાઉન્સિલરો, અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન બલરામભાઈ જેઠવા, સ્વામી વિવેકાનંદ વિદ્યાલયના આચાર્ય જયદીપસિંહજી જાડેજા, ડીવી હાઈસ્કૂલના આચાર્ય ઉમેશભાઈ વ્યાસ, કેકેએમએસ હાઈસ્કૂલના આચાર્ય વિપુલભાઈ ગોસ્વામી વગેરે હાજર રહ્યા હતા. આ ઉપરાંત વેલ્સપન કંપનીના આસિફ ખાન પઠાણ, વીણાબેન જોશી, સીઆરસી લીનાબેન લુહાર વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2025 અંતર્ગત શાળાઓમાં બાલવાટિકા તેમજ ધોરણ 1માં અને માધ્યમિક કક્ષાએ ધોરણ 9 અને 11માં પ્રવેશ મેળવનાર બાળકોને મંચસ્થ મહાનુભાવો દ્વારા કીટ અર્પણ કરવામાં આવી હતી. શાળાઓના બાળકો દ્વારા વૈવિધ્યસભર સાંસ્કૃતિક કાર્યક્રમ, પ્રાર્થના તથા નાટક રજૂ કરાયા. કાર્યક્રમના અંતે દરેક શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને શાળાએ જવા માટેના ટ્રાન્સપોર્ટ વાહનને લીલી ઝંડી આપી તેનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર પારસકુમાર મકવાણા અને શાસનાધિકારીના માર્ગદર્શન હેઠળ વિવિધ પ્રાથમિક શાળા તેમજ સરકારી હાઈસ્કૂલના આચાર્યો, શિક્ષકો, નગરપાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવ અને શિક્ષણ સમિતિના હેડ ક્લાર્ક ભરતભાઈ બુધભટ્ટી, ચિરાગભાઈ ઠક્કર, હિતેશભાઈ ભિંડે, નિલેશભાઈ ડાભી, કૃપાબેન શાહ વગેરે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન તેજસભાઈ મહેતાએ કરી હતી તથા કાર્યક્રમની આભાર વિધિ શાસન અધિકારી મુરજીભાઈ મેંઢાણીએ કરી હતી.
સમગ્ર ગુજરાતમાં હાલ શાળા પ્રવેશ મહોત્સવ ચાલી રહ્યો છે. અંજાર શહેર ઇતિહાસની શહેરની વાત કરું તો સમગ્ર કચ્છમાં એકમાત્ર અંજાર નગરપાલિકા અને સમગ્ર ગુજરાતમાં ફક્ત બે જ એવી નગરપાલિકા છે જે પ્રાથમિક શિક્ષણનું સંચાલન કરી રહી છે. અંજાર નગરપાલિકા દ્વારા અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઘણી બધી શાળાઓમાં એકદમ સુચારુ વ્યવસ્થા અને બાળકો આધુનિક ટેકનોલોજી દ્વારા શિક્ષણ મેળવી શકે એવી વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હું નગરપાલિકાના શાસક પક્ષના નેતા તરીકે સરકારશ્રીનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.